નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 5 તારીખ, બીજો મહિનો 2025 ને વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ 3600 કટ્ટા જેટલી તુવેરની આવક થઈ છે અને તુવેરની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો જાય અને જાણીએ આજના તુવેરના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 52, 54, 50, 60, 65, 60, 70, 72, 74, 84, 85, 80. 1480 રૂપિયા. 81 કરવા 80 માં લખો સર્વોત્તમ.
ભાઈ નવી તુવેરે 1514 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને સુપર ક્વોલિટીની ભાઈ, જોઈ લો એક હરખો દાણો હે ને હુકી તુવેરે 1514 ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો. જોવો ક્વોલિટી, 1514 ભાવનો આજનો આ તુવેરનો. જોવો ક્વોલિટી, સુપર ક્વોલિટી તુવેર 1514 રૂપિયા ભાવનો આજનો. ભાઈ નવી તુવેરે 1516 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટીની ભાઈ, જોઈ લો એકદમ હુકી અને એક હરખો દાણો હે ભાઈ. 1516 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો. જોવો ક્વોલિટી, 1516 ભાવનો આજનો.
સર્વોત્તમ.
જુઓ ક્વોલિટી, સુપર ક્વોલિટી તુવેર 1516 રૂપિયા ભાવનો આજનો. જોઈ લો. ભાઈ નવી તુવેરે 1508 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં સારી છે. 1508 ભાવનો આજનો. જોવો ક્વોલિટી, જોઈ લ્યો ભાઈ, એક હરખો દાણો હે ભાઈ. 1508 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો. જોઈ લ્યો ક્વોલિટી. ભાઈ નવી તુવેરે 1476 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવીએ 1476 ભાવનો આજનો. જોવો ક્વોલિટી, 1476 ભાવ. ભાઈ નવી તુવેરે 1498 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારી છે, જોઈ લો સુપર ક્વોલિટી તુવેર 1498 રૂપિયા ભાવનો આજનો. જોવો ક્વોલિટી, 1498 રૂપિયા ભાવનો. જો એક હરખો દાણો ભાઈ, 1498 ભાવ. ભાઈ નવી તુવેરે 1495 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ જુઓ ભાઈ, ક્વોલિટીમાં સારી છે. 1495 ભાવનો આજનો. જુઓ ભાઈ, 1495 ભાવ. જુઓ ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1472 રૂપિયા થયો ભાઈ. નવી એ ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં સારી છે. 1472 ભાવનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, 1472 ભાવ. ભાઈ નવી તુવેરે 1450 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ જુઓ ક્વોલિટીમાં આવી ભાઈ, 1450 ભાવનો આજનો. જુઓ ક્વોલિટી, 1450 ભાવ.
82, 84, 85, 90, 92, 94, 98, 15, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 14, 1400 ને 1514માં.
1514 રૂપિયા ભાવ થયો નવી તુવેરે. સુપર ક્વોલિટીની ભાઈ, એક હરખો દાણો જોઈ લ્યો. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1514 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો. જુઓ ક્વોલિટી, 1514 રૂપિયા ભાવ આનો આજનો. જુઓ ક્વોલિટી, સુપર ક્વોલિટી તુવેર. ભાઈ, નવી તુવેરે 1480 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ, ક્વોલિટીમાં સારી છે ભાઈ આ તુવેર. 1480 ભાવ આનો આજનો. જુઓ ક્વોલિટી, 1480 ભાવ આનો. જો ભાઈ, નવી તુવેરે 1492 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લ્યો. 1492 ભાવ આનો આજનો. દાણો એ ખરખો જોઈ લ્યો. 1492 ભાવ આનો આજનો. જુઓ ક્વોલિટી. નવી તુવેરે ભાઈ 1488 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જોઈ લ્યો ભાઈ, ક્વોલિટીમાં સારી છે. એક હરખો દાણો. 1488 ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાવ. જોવો ક્વોલિટી, 1488 ભાવ આનો. જોઈ લો ક્વોલિટી, 1488 ભાવ.